આજે ગુરુવાર, વાલા પ્રેમી સજ્જનો, ઈશ્વર ભગવાન ખૂબ પ્રિય બન્યો છે આપના માટે. આજે ઈશ્વર કે ભગવાન અંતરથી ઓછો વાલો હોય. વાલા પ્રેમી સજ્જનો, સત્સંગ પરમધન, સત્સંગથી કર્મ કપાય, પવિત્રતા આવે, શ્રદ્ધા જાગે, ભક્તિ અને ભગવાન પ્રિય બને. તો આજે આપણે સંતો સાંભળશું. ઉત્તમ હરિના ગુણવાદ, જેને સુણ્યાના સ્નેહ ધરીને, કે ભગવાન કે હરિના આપણે ગુણગાન સાંભળીએ તો અંતરમાં પ્રેમ હોવો જોઈએ, સ્નેહ હોવો જોઈએ, ઉત્સાહ હોવો જોઈએ. તે પ્રાણીને પશુ બરાબર કે જેણે હરિગુરુના ગુણવાન સાંભળ્યા નથી, સ્નેહ ધરીને સાંભળ્યા નથી, તે પ્રાણી પશુ બરાબર. જોજો જુગત કરીને, કે જોજો સારા સાર વિચાર કરીને, જ્ઞાન વિચાર કરીને જોજો કે ખરી રીતે એ પશુ બરાબર જ છે. મનુષ્ય દેહ ધરીને પાપી, મનુષ્ય દેહ ધરીને પાપી ના ભજ્યા હે તે હરીને. કરમ કમાયો અધ અધાયો, અધ અધાયો એટલે મહાપાપ ભેરા કર્યા, હિંડ્યો ભાર ભરીને. ઉત્તમ હરિના ગુણાનુવાદ જેણે ન સુણ્યા સ્નેહ ધરીને. કઈ એક કલ્પે આવ્યો અવસર કે મનુષ્ય અવતાર ઘણા મળ્યા, ઘણા કાળમાં ઈથી નીચી યોનિમાં, અધમ યોનિમાં પણ ખૂબ અતિક્રમણ કર્યું જીવાત્માએ. તો કોઈ કાળે કોઈ કલ્પે અવસર આવે છે. કઈ એક કલ્પે આવ્યો અવસર, ના આવે દાવ ફરીને, કે મનુષ્ય અવતાર વારે વારે મળતો નથી, કોઈ કલ્પે મનુષ્ય અવતાર મળે છે.
પ્રભુનું ભજન કરીને જા ભવસાગર તરીને, સામણિયાનું સ્મરણ કરતા ભવનું બંધન છૂટે. પ્રભુનું ભજન કરતા, સામળિયાનું સ્મરણ કરતા ભવનું બંધન છૂટે. હરિ હીરો જેને હાથ આવ્યો. કેવી સરસ વાત છે. હાથમાં લીધા જેવો હશે ને તો જ કેને મહાત્મા. હરિ હીરો જેને હાથ આવ્યો તે કેમ ઓળતો મૂકશે? તે હરિને કેમ અળગો મૂકશે? સામળિયાનું સ્મરણ કરતા ભવનું બંધન છૂટે. પ્રભુ નામ પારસનો આશા તૃષ્ણા અભિમાનને લોભની ગાગર ફૂટે. જ્યારે હરિજીવનમાં આવી જાય છે, હરિગુરુ સંતનો આશ્રય આપણે લઈ છીએ, ત્યારે સત્સંગ દ્વારા, આત્મજ્ઞાન દ્વારા, આત્મ અનુભવ દ્વારા આશા તૃષ્ણા અભિમાનને લોભની ગાગર ફૂટે. પ્રભુ નામ પારસનો પર્વત, પ્રભુ નામ પારસનો પર્વત કોઈ કાળે ના ખૂટે, કોઈ કાળે ના ખૂટે. નિર્ભય થઈ નારાયણ ભજતા. જ્યારે મનુષ્યને પોતાની પ્રકૃતિ એટલે આ સ્થૂળ દેહ ધર્મી બને સદગુરુ સંતો મળતા અને પોતાના આત્માનું ભાન થઈ મન આત્મયોગી બને છે, ત્યારે મનુષ્ય જીવાત્મા નિર્ભય બની જાય છે. નિર્ભય થઈ નારાયણ ભજતા જમ કિંકર નહીં લૂટે. કહે મહાત્મા સ્વામી પ્રેમ સ્નેહી, કે ભગવાનને હરિગુરુ સંત કેવા છે? તો કે પ્રેમ સ્નેહી છે. તે શું તાર ન તૂટે, તેની સાથે મારું તાર તૂટે નહીં. સામળિયાનું સ્મરણ કરતા ભવનું બંધન છૂટે.
રામ નામ વાણીથી રટતા નામ ભજન. એક રટણ હોય, એક સ્મરણ હોય નામનું, એક ભજન હોય. સુરતીથી ભજન કહેવામાં આવે છે. વૃત્તિને વારી દઈ ત્યારે અનહદ નાદને સાંભળે, ત્યારે સુરતીથી નામનું ભજન કહેવામાં આવે છે. જીભથી રટણ કહેવામાં આવે છે, ઉચ્ચારણ કરે તો, અને શ્વાસાથી સુમિરન કહેવામાં આવે છે. સુમિરણ એટલે વારે વારે સંભાળવું, યાદ કરવું. રામ નામ વાણીથી રટતા મટે મોહને માયા, તૃષ્ણા જળ સાચું જાણીને પશુ પીવાને ધાયા. કે સંસાર ખારો સમુદ્ર છે, એમાં જીવાત્મા જન્મતા વેત બહિર્મુખ થાય છે, ત્યારે વિષયોને નિત્ય માની લે છે કે જે આવાવાળા છે, જાવાવાળા છે, ખૂબ જન્મ મરણ જીવાત્માને આપે છે અને અતિક્રમણ કરાવે છે. ત્યારે એ તૃષ્ણા વધતી જાય છે જીવાત્માને. ન સાચા હરિગુરુ સંતનો આશ્રય મળવાથી, ન સત્સંગ સુણવાથી, કોઈ એવો મહાપુરુષનો માર્ગ જે જીવાત્મા પકડતો નથી, ત્યારે એની દશા આવી થાય છે. તૃષ્ણા જળ સાચું જાણીને પશુ પીવાને ગયા રે, ધન જોબન તન જૂઠું જાણો, ધન જોબન તન જૂઠું જાણો, જેમ વાદળની છાયા રે. વાદળા સૂર્ય આડા આવે એટલે એટલી એટલી જગ્યામાં છાંયો થઈ જાય, પણ જ્યારે વાદળા ખસી જાય એટલે પાછો ત્યાં પ્રકાશ થઈ જાય. ધન જોબન તન જૂઠું જાણો રે, એ બધું આવે છે અને જાય છે. અખિલ બ્રહ્મનું સ્મરણ કરતા, અખિલ બ્રહ્મનું સ્મરણ કરતા નિર્મળ થાય કાયા રે. નિર્મળ થાય કાય નહીં કે જળથી નાવાથી. પૂર્ણ બ્રહ્મ સુપ્રીત બંધાણી સદગુરુ સંગે, પૂર્ણ બ્રહ્મ સુપ્રીત બંધાણી તે નર નારી લાભ કમાયા રે, તે નર નારી લાભ કમાયા રે. કહે મહાત્મા તે પાર ઉતર્યા, હરિએ હાથે ચાલ્યા રે, હરિએ હાથે ચાલ્યા રે. પ્રીતલડી રે કીજી એવા સુંદર શ્યામ ખંડાનંદ સુરે.
પ્રીતલડી કીજીએ રે અખંડાનંદ સુરે, અખંડ આનંદ અખંડ લીલા. જ્યારે આદિભૂત, આદિદેવ, આદિ યજ્ઞ સહિત પ્રેમમૂર્તિજી તમને આપ સહિત બ્રહ્મનો બોધ કરે છે, આ સહિત, ત્યારે આ વાત કરી છે. અખંડ આનંદ અખંડ લીલા અખંડ વાણી વિલાસ રે, અખંડ અમૃત પીએ, અખંડ અમૃત રસ પીએ, કોઈ અખંડ હરિના દાસ રે. હરિના દાસ થયા એને જન્મ મરણ હોતા શું કામ? કે હરિને જન્મ મરણ નથી. હરિ ભગવાન ગુરુ આ કોઈ માના ગર્ભમાં આવતા કે જાતા નથી. એ બ્રહ્મમાંથી જ પોતાના મૂળ સ્વરૂપમાંથી પ્રગટે છે, જગતના કલ્યાણ કરવા આ દેહ લઈને આવે છે, પાછા પોતે પોતાના ઠેકાણે સમાઈ જાય છે. અખંડ અમૃત રસ પીએ કોઈ અખંડ હરિના દાસ રે. શિવ વિરંચી સુરપતિ ભજે સુખ સારદ શેષ રે. દેવ દાનવ મુનિ રે ભજે ગૌરી સિદ્ધ ગણેશ રે. કે ભગવાનનું સ્મરણ, સતનામનું સ્મરણ, અખંડ આનંદ સ્વરૂપનું જે ભજન છે, સુમિરણ છે, જે ધ્યાન છે, જેની અખંડ જ લીલા છે અને અખંડ જ વાણી વિલાસ છે, આનું ભજન તો ગણપતિ પણ કરે છે, ગણેશજી. જે વડે આ વિશ્વ પ્રવર્તે છે, કે જેના આધારે આ વિશ્વની ઉત્પત્તિ થઈ રહી છે, વિશ્વ ચેતનવંતુ જે લાગે જેના આધારે, જેને ચંદ્ર અને સૂર્ય જેના તપે તપે છે, જેના તેજથી, જેના તેજથી, કયું તેજ? બ્રહ્મ તેજ, કે જેના તેજથી સૂર્ય અને ચંદ્ર તપે છે. સ્થાવર જંગમ સૌ સચરાચર, સચરાચર એટલે જડ અને ચેતન, ચેતનને જડ કરે, જડને ચેતન કરે. સ્થાવર જંગમ સૌ સચરાચર, એ તો દસેય દશા ભરપૂર, દસેય દિશાઓમાં ભરપૂર છે. મહાપ્રલય અંબુ જથા, એમ પૂરણ કહીએ સોઈ રે. આવું અખંડ આનંદ સ્વરૂપ છે કે પ્રલય થાય તો પાણી સિવાય કશું જ જોવામાં આવતું નથી. એમ પૂરણ બ્રહ્મ આ રીતે રહેલો છે. કહે મહાત્મા એક જ રસ ભર્યો, એક જ રસ ભર્યો, નહીં કાનો માતર કોઈ. એને નથી કાનો કે એને નથી માતર. પણ ગોવિંદ ગુણ ગાને રે આનંદ ઉણ આરે રે. ગોવિંદ ગુણ ગાને ઉર આનંદ આણીને, આવો સમયો ફરી નહીં મળે. શું સિદ્ધ કરે ઢીલ રે, કે તું સિદ્ધ કરે છે ઢીલ રે. ભજન કરો તે ભવજલ તરે રે, ભજન કરો તે ભવજલ તરે રે, તેમાં કોણ બ્રાહ્મણ ને કોણ ભીલ રે. અજામિલ ગજ ગીધ ગુણિકા બધાએ ભજન કરીને તૈરા. શબરી સુપચ કપી એટલે હનુમાનજી શરણે ગયો તે કોણ નહીં તર્યો રે. કે જેણે શરણું ગ્રહણ કર્યું તે કેમ તર્યો? તર્યો જ છે. કોણે કહ્યું કે નથી તર્યો એમ? તું તો રાખ હૃદયે રઘુવીર રે, પતિત પાવન બિરદ એનું, શાસ્ત્ર પુરાણે એની શાખ રે, ડગમગ દિલની મૂકજે રે. એક દ્રઢ ભરોસો રાખો હરિગુરુ સંતનો રે. અધમ ઉદાહરણ, નામ કેવું છે? અધમ ઉદાહરણ તાપ નિવારણ. આ નામ સતનામ છે, એ એવું નામ છે. અધમ ઉદાહરણ તપ નિવારણ, એવું નિર્મલ નામ રે. કહે મહાત્મા પ્રેમે જે ભજશે, પ્રેમે જે ભજશે, નથી કાયર થયાનું કામ રે, નથી કાયર થયાનું કામ રે, નથી કાયર થયાનું કામ, જેને બ્રહ્મવિદ ભેટે રે. આ બધું ક્યારે પમાય છે? જેને બ્રહ્મવિદ ભેટે રે, તો ભાવે ભવો ભવની આપદા રે, તો ભાંગે ભવો ભવની આપદા રે. દર્શનથી મહાપાપ ખસે દુષ્કૃત, દુષ્કૃષ્ટ એટલે નીચા કર્મ, પાપ કર્મ ટળે અને પુણ્ય અપાર હોય રે, પુણ્ય અપાર હોય રે. શ્રી સદગુરુ મહારાજ.
ભગવાનની જય. સંતન કી જય. ધર્મની.